શું તમે જાણો છો કે રાજકોટમાં કેટલી સોસાયટીઓ અને કેટલા વિસ્તારોમાં અશાંત વિસ્તાર ધારો લાગુ કરાયો છે? રાજકોટમાં સરકાર સરકારશ્રીએ પરિપત્ર પ્રગટ કર્યો છે, જેમાં અગાઉ તો થોડા ઘણા વિસ્તારો જ હતા જ્યાં અશાંત વિસ્તાર ધારો નાખવામાં આવ્યો હતો. હાલમાં અખબારમાં અહેવાલો છે કે રાજકોટમાં અઠ્યાવીસ જેટલી સોસાયટીઓમાં અશાંત વિસ્તાર ધારો લાગુ પાડી દેવાયો છે. રાજકોટ શહેરની જુદી જુદી અઠ્યાવીસ સોસાયટીઓમાં અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો છે, ત્યારે આ વિસ્તારમાં મુસ્લિમોને મિલકત ખરીદતા અટકાવવા માટેની રજૂઆતો કરવામાં આવી છે. રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના તારીખ તેર જાન્યુઆરી બે હજાર એકવીસના પરિપત્ર મુજબ અશાંત વિસ્તાર ધારા હેઠળ રાજકોટમાં Chhotunagar cooperative society, Niranjan society, Ashutosh society, Sinchainagar, Aradhana society, Swastik society, Pragati society, income tax society, bank of Baroda society, Divya Siddhi society, Jeevan Prabha society, Anjani society, Krishnakunj society, Saurabh society, racecourse park, Avantika park, Janardan society, Vasundhara society, Shramjeevi society, Yogeshwar park, Shreyas society, Navyug society, Bajrangwadi, Subhashnagar, Chudasama plot, Nehrunagar society, Rajnagar અને અલકાપુરી વિસ્તારનો અશાંત વિસ્તાર ધારામાં સમાવેશ કરવામાં આવ્યો છે. અહીં મુસ્લિમો સરકારની મંજૂરી વિના મિલકત ખરીદી કે વેચી શકતા નથી. તેમ છતાં પણ વિમાનગર શેરી નંબર એક, બે ને ત્રણના વિસ્તારોમાં મિલકતનું ખરીદ વેચાણ સરકારની પૂર્વ મંજૂરી વગર થતું હોવાની રજૂઆતો કરાઈ છે, જેમાં સરકારના પરિપત્રનું ઉલ્લંઘન થઈ રહ્યાનું જણાવવામાં આવ્યું છે. આ અંગેની રજૂઆત રાજકોટના નાયબ કલેક્ટરને પ્રાંત કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ભારતના બંધારણ મુજબ તો મુસ્લિમો દેશમાં કોઈપણ જગ્યાએ મિલકત ખરીદ કરવાનો અને વેચાણ કરવાનો હક ધરાવે છે. આ અંગે સરકારશ્રીનું ધ્યાન દોરવા પણ અને જ્યારે અશાંત વિસ્તાર ધારો નખાયો ત્યારે પણ કોઈ પણ લોકોએ, એટલે કે મુસ્લિમ સમાજના સંગઠનોએ કે આગેવાનોએ વ્યવસ્થિત લડત આપી શકે એવું કોઈ નેટવર્ક ઊભું નથી કર્યાનું મુસ્લિમ સમાજમાં કચવાટ છે. અને આ અંગે મુસ્લિમ આગેવાનો જાગે એવી મારી રાજકોટના બશીરભાઈ લાખાણીની અપીલ છે. સાથોસાથ સરકાર પણ મુસ્લિમોને જે મિલકતો ખરીદ કરવામાં જે અગવડ પડી રહી છે એનો પણ યોગ્ય ઈલાજ કરે અને મુસ્લિમોને મિલકત મળે એવી વ્યવસ્થા.